ચોટીલા ખાતે સુરેન્દ્રનગર પોલીસ પરિવાર દ્વારા ભક્તિભાવ સાથે ભવ્ય ધ્વજારોહણ કરાયું. માતાજીના સાનિધ્યમાં રાજકોટ રેન્જ આઈજીની વિશેષ ઉપસ્થિતિ.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પરિવાર દ્વારા તેમની વાર્ષિક પરંપરાને જાળવી રાખતા ચોટીલા સ્થિત ચામુંડા માતાજીના ડુંગર પર આવેલા મંદિરમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ધ્વજારોહણ વિધિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં પોલીસ પરિવારના સભ્યોએ મોટી સંખ્યામાં ભાગ લઈ માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ પવિત્ર પ્રસંગે રાજકોટ વિભાગના પોલીસ મહાનિરીક્ષક અશોક કુમારની વિશેષ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. તેમની હાજરીએ પોલીસ બેડાના અધિકારીઓ અને કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો. દર વર્ષે યોજાતી આ ધ્વજારોહણ વિધિ સુરેન્દ્રનગર પોલીસ પરિવાર માટે એકતા અને આસ્થાનું પ્રતીક છે, જ્યાં તેઓ પોતાની ફરજથી અલગ એક આધ્યાત્મિક વાતાવરણમાં એકઠા થાય છે. આ પરંપરાગત કાર્યક્રમ પોલીસ કર્મચારીઓના મનોબળને મજબૂત કરવા અને તેમનામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. ફરજની કઠોરતા વચ્ચે આવા ધાર્મિક આયોજનો પોલીસ પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવે છે અને સામૂહિક શ્રદ્ધાને બળ પૂરું પાડે છે. આ વર્ષે પણ આ વિધિ શાંતિપૂર્ણ અને ભક્તિમય માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી.